weightloss કરવું છે તો જો તમે આવી રીતે મગ બનાવી મગનું સેવન કરશો તો ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, ફટાફટ તમારું વજન ઘટશે, કારણ કે મગ છે એમાં કેલરી શૂન્ય હોય છે, સાથે તમારા શરીરની વધારાની કેલરી અને ચરબી બાળવાનું કામ કરે છે. મગની અંદર હાજર રહેલો એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો ખરેખર અહીંયા આપણે મગનું આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી તેલ લીધું છે. આ રેસીપી હું 4થી 5 વ્યક્તિ માટે બનાવું છું અને સામે મગ પણ 500 ગ્રામ જેવા છે, એટલે આપણે આટલું તેલ. પરંતુ જો તમે તમારા માટે બનાવતા હોય તો બહુ ઓછું તેલ, અડધી ચમચી જ તેલ લેવાનું છે. તો હવે અહીંયા આપણે તેલ ગરમ થાય એટલે સરસ રીતે આપણે મગનું આ રેસીપી બનાવી લઈએ. સૌથી પહેલાં અહીંયા તમારે મગને બાફી લેવાના છે. ઓકે, મગ બાફેલા રેડી હોવા જોઈએ. મારા પાસે 500 ગ્રામ મગ બાફેલા છે. તેલ ગરમ થશે એટલે રાઈ, જીરું, હિંગ ઉમેરી અને સરસ મજાનું આપણે લસણને કકડાવી લઈશું. લસણ કકડાઈ જાય એટલે આપણે એક ઓનિયનને મીડિયમ મીડિયમ સમારેલી ઉમેરી દેવાની છે, જેના કારણે ટેસ્ટ બેલેન્સ થાય, આપણને એવું ન લાગે કે આપણે ફીકું ભોજન જમીએ છીએ. અને આપણે હલાવી લઈશું. તો જ્યારે પણ તમે મગનું શાક બનાવીને ખાઓ કે મગની રેસીપી સ્પેશિયલી વેટ લોસમાં ખાઓ તો ગેસેટિક પ્રોબ્લેમ્સ ન થાય, એટલે લસણ, હિંગ અને લીંબુ ફરજિયાત ઉમેરવાનું છે. ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે ટામેટાં પણ મીડિયમ સાઇઝના 2 સમારી લીધા છે અને ઉમેરી દેવાના છે. ટામેટાને પણ આપણે થોડો થોડો સાંતળી લેવાના છે. ટામેટામાં રહેલો પાણીનો ભાગ થોડો થોડો બળવા લાગે એ પછી આપણે હળદર, મગ બાફવામાં નમક ઉમેર્યું હોય એટલે અત્યારે નમક ઓછું ઉમેરવાનું. લાલ મરચું આપણે કશ્મીરી અને રેશમ પટ્ટો બંને ઉમેરવાનું, જેના કારણે થોડી તીખાશ આવે. અને હવે આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈએ, ધાણા જીરું ઉમેરી દઈશું. તો અહીંયા આપણી સરસ મજાના મગની રેસીપીનો વઘાર થઈ ગયો છે, બધા મસાલા થઈ ગયા છે. તમે ચાહો તો તમે આનાથી ઓછા મસાલા પણ કરી શકો છો, અથવા તો તમે હળદર મીઠામાં પણ આ મગને વઘારી એનું સેવન કરી શકો છો. તો અહીંયા આપણે તેલ લીધું છે, એને બદલે તમે ઘી પણ લઈ શકો છો. હવે આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે અને હલાવી લેવાનું છે અને એકદમ ઉકળવા દેવાનું છે. તો આવી રીતે થોડું થોડું પાણી ગરમ થાય એટલે આપણે એમાં ઉમેરવાનું છે દહીં. તો અહીંયા આપણે દહીં કેટલું ઉમેરવાનું છે, તો દહીં ફરજિયાત ઉમેરવાનું છે, કારણ કે દહીં હોય છે એની અંદર મોઇશ્ચર હોય છે જે આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. એટલા માટે આપણે અહીંયા દહીંનું પણ સેવન કરવાનું છે. તો સૌથી પહેલાં દહીંને આપણે ઉમેરી દેવાનું છે. દહીં ઉમેરી હલાવી લેવાનું છે. જ્યારે પણ તમે દહીં ઉમેરો ત્યારે ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની, જેના કારણે આપણું દહીં ફાટી ન જાય. અને મીડિયમ આંચે જ આપણે આ મિશ્રણને ઉકાળવાનું છે. તો અહીંયા એકદમ પરફેક્ટ રીતે ઉકળી જાય રાઈટ વે પર, એટલે આપણે સૌથી પહેલાં હલાવી ત્યારબાદ બાફેલા મગને ઉમેરી દેવાના છે. તો આ મગનું સેવન કેવી રીતે કરવાનું? તો અહીંયા જે મગ છે એનું એકલું સેવન કરવાનું છે 7 દિવસ સુધી. તમે સવારના ટાઈમે, બપોરના ટાઈમે એકલા મગનું સેવન કરો. ત્યાર પછી તમને હળવી ભૂખ લાગે છે તો તમે કોઈ પણ ગ્રીન જ્યુસ પીવો, જેમ કે કોથમીર જ્યુસ, પાલકનું જ્યુસ, ફુદીના જ્યુસ, એવા જ્યુસ પીવાનું રાખો. સાંજના સમયે 7, 7:30ની આસપાસ દૂધ ખીચડી ખાઈ લો. દૂધ ખીચડીમાં પણ તમારે મગની ખીચડી બનાવવામાં ચોખાનું પ્રમાણ ઓછું અને મગની દાળનું પ્રમાણ ચોખા કરતાં થોડું વધારે લઈ લેવાનું છે.
એવી રીતે તમારે સાંજે દૂધ ખીચડી ખાઈ લેવાના છે. જે જમો તે ભૂખ કરતાં ઓછું જમવું, બસ આ તમે ડાયટમાં સામેલ કરો. રોજ તમારે સવારે મગ અને સાંજે ખીચડી 7 દિવસ સુધી, બાકી તમારે કશું જ ખાવાનું નહીં. વચ્ચે તમને ભૂખ લાગે છે તો કાચું સલાડ અને લીલા પાંદડાવાળાના જ્યુસ પીવાના છે, જેમાં મેગ્નેશિયમ, પોટેશિયમ ભરપૂર હોય છે. તમારા શરીરની રોજની ઘણી બધી કેલરી આ બધી જ વસ્તુ બાળવાનું કામ કરે છે, જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. 7 જ દિવસની અંદર તમારું પાચન તંત્ર એકદમ મજબૂત થશે. અહીંયા તમારે ભૂખ્યા રહેવાનું નથી, તમારે જમવાનું છે, પરંતુ આપણે જે વસ્તુમાં કેલરી જ નથી એવો ખોરાક લેવાનો છે, જેના કારણે આપણા પાચન તંત્રને લોડ ન પડે અને સાથે સાથે આપણા શરીરમાં વધારાની કેલરી જાય નહીં અને આ 7 દિવસ દરમિયાન સૌથી વધારે કેલરી તમારી છે તે બળવા લાગે એટલા માટે. તો હવે અહીંયા આપણે કશું જ નહીં કરીએ. આપણે 4થી 5 મિનિટ સુધી મીડિયમ આંચે આપણે મગની સારી રીતે બાફેલા મગ ઉમેરી દીધા અને એ પછી આપણે ઉકળવા દેવાનું છે. એકદમ મીડિયમ આંચ રાખવાની છે, જેના કારણે બધા જ ટેસ્ટ બેલેન્સ થાય. ઓકે, તો હવે અહીંયા આ મગ બની જાય એટલે આ મગ તમે દહીં સાથે સેવન કરી શકો છો. એ પણ એક વાટકીથી વધારે મગનું સેવન નથી કરવાનું. જ્યારે પણ તમને ભૂખ લાગે છે ત્યારે એક જ વાટકી મગનું સેવન કરવાનું છે. બસ 7 જ દિવસની સુધી આવી રીતે જો તમે મગ ખાશો, 7 દિવસમાં તમારું ખરેખર 7થી 8 કિલો વજન ચોક્કસ ઘટશે, સાથે ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. તો વેટ લોસ કરવા માટેનો આ સૌથી વધારે સરસ મજાનો ઉપયોગી વિડીયો છે. હા, થોડો સિવન્સનો અવાજ આવે છે તો સ્કીપ કરી આ વિડીયો ચોક્કસ જોજો.